આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી. વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. કેનેક બળ અનધન રાજ્ય તનુજી, કેનેક બળ વળી વિદ્યાનું ઘણુજી.
કેનેક બળ દેહ દેખી આપણું જી, એહ માહેલું બળ નથી મારે આણુજી, આણું નથી એહ માયલું બળ બીજાનું વળી માહરે. સમર્થ સહજાનંદજી હું તો શરણ છઉં તાહરે. આ કરી વેળા માયાવજો પ્રભુજી તમે મારી પાસ, ખરી વેળા મન ખસવું હરી જાણી પોતાનો દાસ. વસમી વેળાએ વાલમાં વળી વળી કરજો વારને, સંકટમાં શ્રી હરિ SWAMI શ્યામળા કરજો સારને. અંત વેળા છે વસમી એમાં વધે છે વેદ પુરાણ, તેહ સમે તમે તરત આવી સાર લેજો શ્યામળા સુજાણ. ઉઠે દેવતા આંગના એક દંડો ચાલે વળી શ્વાસ, તેહ સમે તમે સાંભળજો મારા યલ બેલાય વિનાશ. માગું છું એહ મહાપ્રભુ દુઃખ ફોજ કરજો દૂર, વ્યાધિમાં વ્યાકુળ વેળા શ્રી હરિ રેજો હજૂર.
છેલ્લી ભલામણ એ જ છે, કરજો વસમી વેળાએ વાર. વારંવાર વિનતી કરી, કહે નિષ્કુળાનંદ નિર્ધાર. વારંવાર વિનતી કરી, કહે નિષ્કુળાનંદ નિર્ધાર. નિષ્કુળાનંદ સ્વામીએ ઘણી પ્રકારના બળ લેખા. કોઈને ધનનું બળ હોય, કોઈને રાજ્યનું બળ હોય, કોઈને અન્નનું બળ હોય, કોઈને વિદ્યાનું બળ હોય, કોઈને શરીરનું બળ હોય. એ બધુંય બળ ભગવાનની આગળ કાંઈ કામ નથી કરતું. સ્વામી કે અંત સમય વસમી વેળા જ્યારે હોય, એક દંડો શ્વાસ ચાલે ત્યારે તમે ઢીલ ના કરતા. અને જો સંતોએ બહુ મહારાજને પ્રાર્થના કરી છે, અંત સમયે રે આવી સંભાળી લેજો શ્યામળા રે. અમારે કાંઈ કરતા કાંઈ નથી, નથી બુદ્ધિનું બળ, નથી ચાતુર્યનું બળ. એક બળ સંતો એવું કહે છે કે તમારું બળ છે, બહુ નામીનું બળ છે. અને એ તો હોવું એ જોઈએ. ભગવાનનું બળ ના હોય તો બીજા કેનું બળ હોય આપણને? અને પેલા તો બહુ જીવ જાતા વાર બહુ લાગતા. સ્વામીએ તો લખ્યું કે વળગણીએ લટકાડે, કેટલા ટાઈમ લટકા પછી ડહકા લઈને જીવ જાતો. ને ગુણાતીતાનંદ સ્વામીએ તો વાતોમાં લખ્યું કે આ તો ત્રીજે દસકે ભગવાનના ધામમાં. લ્યો, હે? એટલે બળ રાખવું બધાયનું, પણ સૌથી અધિક બળ છે ને ભગવાન સ્વામિનારાયણનું છે. અને જો એનું બળ મૂકી અને જેણે જેણે શરીરના બળને કે બુદ્ધિના બળને કસવા ગયા ને તો એમાં બધા જ પાછા પડ્યા છે. પોતાનું બળ કાંઈ કામ નથી આવતું. અને જ્યાં ભગવાનનું બળ હોય, ભગવાનના આશીર્વાદ હોય, ત્યાં તમારું બધું જ કામ લાગે છે. ભગવાન છે ને એ ગર્વગંજન છે. ગમે એવાને પોતાને એમ હોય કે આવું કામ તો અમે આમ રમતા રમતા કરતા હોય, પણ સ્વામિનારાયણની સામે ના બોલાય કે એની સામે ન થવાય. મહારાજે સંતોનાય માન અભિમાન તોડ્યા છે, મોટા મોટા ભક્તોનાય માન અભિમાન તોડ્યા છે, તો પછી આપણે શું કહેવા માત્ર? મહારાજ છે ને આમ આપને એમ લાગે કે રમૂજ કરે છે, પણ રમૂજ કરવામાં આપણને ઉપદેશ આપતા જાય. આવી મહારાજમાં કળા હતી. મહારાજ સંતો બેઠા હતા ને, કીધું કે આપણે ઉમરેઠમાં સત્સંગ કરાવવો છે. તો વિદ્વાનો હતા ને, વિદ્વાનો કે મહારાજ હવે ઉમરેઠમાં સત્સંગ કરાવો એમાં હું મોટી વાત, અમે જઈએ. મહારાજ કે ઉમરેઠ છે એ બ્રાહ્મણોનું ગામ છે, બહુ કઠોરું ગામ છે, એટલે સમજીને કહેજો. એ કે ઓલા જે શાસ્ત્રીઓ હતા ને એને એમ કે અમે વિદ્વાન છીએ, અમારાથી સત્સંગ ના થાય તો બીજાથી કોનાથી થાય? પણ મહારાજને આમાંય આપણને કાંઈક ઉપદેશ દેવો હોય ને એવું લાગે. એટલે શાસ્ત્રીઓ ગયા, મોટી મોટી કથાઓ શ્લોકબંધી વાતો કરે, બધાએ સાંભળી ખખેરી ખખેરીને વયા જાય. બે ચાર દી, અઠવાડિયું, દસ દી પણ કાંઈ કોઈ સત્સંગના મંડાણ કર્યા નહીં, કઠ્ઠી પણ કોઈએ ના બાંધી.
મહારાજ પાસે આવ્યા, મહારાજ અમારાથી તો સત્સંગ થાય એવું લાગતું નથી, પાછા આવતા રહ્યા. તો વળી સંગીતકારોને એમ થયું કે અમે જઈએ. સંગીતકારોને એમ કે આપણે સરસ મજાના સંગીત રજૂ કરીએ, માણસો આવે, સાંભળે, ઘડીક વાતું કરીએ, પણ બધુંય થતું હતું, પણ સત્સંગ નહોતો થતો. એટલે મહારાજ આ નિષ્કુળાનંદ સ્વામી અહીંયા એમ લખે છે કે ભાઈ વિદ્યાનું અભિમાન હોય, ધનનું અભિમાન હોય, રાજનું અભિમાન હોય, ભગવાનનું જ્યાં સુધી અભિમાન નહીં હોય ને ત્યાં સુધી કાંઈ નહીં થાય. પછી એ પાંચ પંદર દી ઓલું કર્યું અને કાંઈ થયું નહીં, બાપરા એ નાસી પાસ થઈને આવ્યા. હવે વિદ્વાનોથી, શાસ્ત્રીઓથી જો સત્સંગ ના થતો હોય, સંગીતકારોથી જો સત્સંગ ના થતો હોય, તો પછી બીજાને તો કાંઈ બોલવાનું આવે જ નહીં કે મહારાજ અમે જઈએ. પછી એક સ્વામી ભાભડ ઉજ્જા જેવા હતા ને, પાસે બેઠા હતા, માળા કરતા હતા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા. મહારાજે આમ સભામાં દ્રષ્ટિ નાખી, એટલે આ ભાભડ બુદ્ધિયા સ્વામી હતા ને, મહારાજ કે સ્વામી તમે ઊભા થાવ. સ્વામીનું નામ હતું અપારાનંદ સ્વામી. એટલે અપારાનંદ સ્વામી મહારાજે બોલાવ્યા એટલે આવ્યા. મહારાજ કે સ્વામી તમારે ઉમરેઠ જવાનું છે. અપારાનંદ સ્વામી કે મહારાજ આવડા જો શાસ્ત્રીઓથી સત્સંગ ના થતો હોય, કથાકારો, વિદ્વાનો, બુદ્ધિશાળી ભણેલા, આ સંગીતકારો, મોટા મોટા ગવૈયાઓ, એનાથી સત્સંગ ના થતો હોય તો મારાથી ના થાય મહારાજ, હું જ ના પાડું છું. અને સંતો કેવા બધા કે ગમે એવું પોતે પોતાને જાણતા હોય પણ મહારાજની આજ્ઞા થાય ને એટલે આજ્ઞા લોપતા નહીં કોઈ. એટલે ઘડીક મહારાજને ના પાડી, આનાકાની પણ કરી, પણ મહારાજે કીધું સ્વામી તમારે જવાનું છે, અમારી આજ્ઞા કે તો આજ્ઞા, અને જે કયો તે. મહારાજે શીખવાડ્યું એને કે તમારે ઉમરેઠમાં જઈ અને ગામને બારોબાર જાળવાનો તો ઉતારા હોય જ આપણે કે ભજન કરવું તમારે, બીજું શું એ કે માળા કરવી, કોઈ પાસે આવે બે મુમુક્ષુ તો ભગવાનની વાતો કરજો. વાતો શું કરવી મહારાજ? મહારાજ કે સ્વામિનારાયણ ભગવાન છે, સ્વામિનારાયણ ભગવાન છે, આવી વાતો કરવી.
SWAMI મંડળ સાથે ગયા અપારાનંદ SWAMI ઉમરેઠમાં. પછી ઉતારો કર્યો, ગામમાં ભિક્ષાવૃત્તિ કરી આવે, ભજન કરે, ધ્યાન કરે, માળા કરે. ધીરે ધીરે કરતા બે ત્રણ દી થયા ને તો લાઈન ચાલુ થઈ. મૈંડા આવવા મૈંડા આવવા, ધીરે ધીરે SWAMI મૈંડા વર્તમાન ધરાવા, મૈંડા કંઠી બાંધવા અને આખું ઉમરેઠ રંગી નાખ્યું. હે એટલે ધીરે ધીરે કરતા મહારાજ પાસે પછી SWAMI આવ્યા, સત્સંગ થઈ ગયો ને એટલે મહારાજને કે મહારાજ તમારા આશીર્વાદથી હારા મારો સત્સંગ થઈ ગયો અને બધાય મોટા મોટા વિદ્વાનો અને બ્રાહ્મણો જે હતા ને એ બધાએ આપણી સ્વામિનારાયણની કંઠી બાંધી છે. બળ નિષ્કુળાનંદ SWAMI કે ભગવાનનું રાખવું, બુદ્ધિનું બળ કાંઈ કામ નહીં આવે, વિદવતાનું બળ છે ને એ કાંઈ કામ નહીં આવે, રાજા છે તો એ કાંઈ કામનું નથી, એનું રજવાડું હશે તો. નિષ્કુળાનંદ સ્વામીને દેવાનંદ સ્વામીએ તો લખ્યું રજવાડાનું, નિત્ય જ્યાં નોબત વાગતી રે રૂડા રાગ સદાય, તે થડ આજ ઉજ્જવળ થયા જોયા નજરે ન જાય. જ્યાં રજવાડામાં નોબતું વાગતી હતી ને એ સ્થળે ઉજ્જવળ થઈ ગયા. હા, એટલે બળ છે ને ગમે એવું શરીરનું બળ છે ને એ હાવ નકામું. શરીરના બળથી જો આપણે જોર કરતા હોઈએ તો એ બળ છે ને કાંઈ કામનું નથી. આપણે સિંહ છે, સિંહ ભલે એ હાથીને બેહાડી દે છે પણ પાછળ જોવે છે એને બીક છે, સમજ્યા તમે? એટલે નિષ્કુળાનંદ SWAMI કે એક ભગવાનનું બળ રાખવું અને અંત સમયે ભગવાનને પ્રાર્થના કરવી કે હે મહારાજ વહેલા વહેલા આવી અને અમને તમે તેડી જાઓ. આ સમયે મારે બીજા કોઈનું બળ નથી અને આ સમયે મારે બીજા કોઈનો આશરો પણ નથી, હે એક તમારો જ આશરો છે. આવી રીતે નિષ્કુળાનંદ સ્વામીએ આ કડવામાં મહારાજને પ્રાર્થના કરી છે. હે આપણે એમ હોય કે અંત સમય હું માખણમાંથી મોવારો કાઢે એમ લઈ જાય ભગવાન આપણને, એમ જ લઈ જવાના છે. પણ જેને નિષ્ઠા આવી છે, જેને શ્રદ્ધા આવી છે ને એને ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું એમ કે ત્રીજે દશકે આપણે અક્ષરધામ.
અને ઘણા ઠેકાણે MOHAN સ્વામી સ્વામી ભેરા જતા ને, એ સ્વામી બાપા આશીર્વાદ આપતા ને કે માખણમાંથી જે મોવાળો લઈ જાય હે નીકળી જાય ને એમ ભગવાન તમને ધામમાં લઈ જાય. એવા હરિભક્તો આપણા સ્વામી બાપાના જોયેલા છે. એક તો બાજુમાં માણાવદર છે ને, એ પ્રેમજી બાપા હતા, હરિભાઈના બાપુજી. સ્વામીએ એને એમ કીધું હતું કે માખણમાંથી મોવારો લેતા કેમ વાર લાગે નહીં, એમ ભગવાન તમને તેડી જાય. અને એમ સ્વામી બાપાના આશીર્વાદથી એને મહારાજ તેડી ગયા. એટલે અંત સમૂહ એવો વિકટ છે સ્વામી કે જે આવે તે ભલે પણ લઈ જાવ એમ ના હોવું જોઈએ. નિષ્ઠા હોય સ્વામિનારાયણની એ જ આવે તો આપણે જવાનું. હે નિષ્કુળાનંદ સ્વામીને રામાનંદ સ્વામી તેડવા આવ્યા. નિષ્કુળાનંદ સ્વામીએ ના પાડી, સ્વામી તમારા ભેળો હું નહીં આવું. પછી બીજે દી કે ચોથે દિવસે શ્રીજી મહારાજ તેડવા આવ્યા અને નિષ્કુળાનંદ સ્વામી એના ભેળા ધામમાં ગયા. એટલે અંત સમો છે ને બહુ દુઃખ થતું હોય ને તો કે જે આવો એ આમાંથી મને કાઢો, એમ નહીં, આમાંથી કાઢો પણ એક રૂવાડાની કે એક તલ ભારની એક કસર રહેવા દેતા નહીં. અને કસર ના રહેવા દ્યો તો જ લઈ જાજો, કસર હોય ને લઈ જાઓ તો મારે પાછું આવવું નથી. એટલે અંત સમો છે ને એ બહુ તકલીફવાળો છે. દુઃખ એટલું બધું થતું હોય ભગવાનના ભક્તને, પણ એમને જવાય નહીં આપણાથી. જાવું તો પાછો ધક્કો થાય. માટે બહુ વિચાર કરજો. સહજાનંદ સ્વામી મહારાજની જય.